સુરતના ચોક વિસ્તારમાં બિભત્સ ફોટો વાયરલ કરવાની ધમકી આપી છાસઠ હજાર પડાવ્યા લગ્નનો કહેતા જાતિ વિશેક શબ્દો કયા ઇન્સ્ટાગ્રામમાં સગીરા સાથે સંપર્કમાં આવનાર આરોપીની ઉત્તરપ્રદેશની ધરપકડ કરતી ચોક સર્વેલન્સ પોલીસ સુરતના ચોકબજાર વિસ્તારમાં લગ્નની લાલચ આપી સગીરાના બિપત્ત ફોટો વાયરલ કરવાની ધમકી આપી તેની પાસેથી છાસઠ હજાર પડાવનાર એક યુવકને સુરતની ચોકબજાર પોલીસે ઉત્તર પ્રદેશના અલીગઢથી ઝડપી પાડ્યો છે આરોપીએ પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગંભીર ગુનો આચ્યો હતો આરોપીએ સોશિયલ મીડિયાથી સગીરાના સંપર્કમાં આવ્યો હતો ચોક પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટનાની શરૂઆત વર્ષ એકવીસમાં થઈ હતી આરોપી મોહમ્મદ ઝીશાન સફીક ઉર રહેમાન અમર વર્ષ બાવીસ રહે અલીગઢ ઉત્તર પ્રદેશ જે કોસ્મેટિકની દુકાનમાં નોકરી કરે છે તેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા ભોગ બનનાર સગીરાનો કોન્ટેક્ટ નંબર મળ્યો હતો ત્યારથી લઈને આજ દિન સુધી આરોપીએ સગીરા સાથે ઇન્સ્ટાગ્રામ ફોન વોટ્સએપ કોલિંગ અને

જાદી વિસક અપશબ દો હતા આરોપીએ ધમકી આપી કે તેણે સગીરા લબી હાલના જે સ્ક્રીનશોટ ફોટા પાડ્યા છે તે વાયરલ કરી દેશો આ ધમકી અને ઇમોશનલ બ્લેકમેલ કરીને તેણે સગીરા પાસેથી ટુકડે ટુકડે ઓનલાઈન માધ્યમથી પોતાના બેંક ખાતામાં રૂપિયા છાસઠ હજાર મેળવ્યા હતા એટલું જ નહીં આરોપીએ વધુ પૈસા મોકલવા માટે સગીરાને જાતે મારી ધમકી પણ આપી હતી ચોકબજાર બજાર સર્વેલન્સ પોલીસ ઉત્તર પ્રદેશથી આરોપીની ધરપકડ કરી સુરત લાવી આ મામલે સમગ્ર મામલે ભોગ બનનાર ના પરિવારે ચોક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી સુરતની ચોક બજાર પોલીસે ફરિયાદના આધારે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપી ઉત્તર પ્રદેશમાં હોવાથી ત્યાં તપાસમાં મોકલી આપી હતી પોલીસ ટીમે ઉત્તર પ્રદેશમાં અલગ અલગ જગ્યાએ તપાસ કરી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં જ આરોપી મોહમ્મદ આરોપી ને અલીગઢ ઉત્તર રહેવાસી કૈલાશ ગલી ચોક ખાતેથી હતો આરોપીને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી માટે તેને સુરત લાવવામાં આવ્યો છે આરોપી સામે ચોક પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ અને એટ્રોસિટી એક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાઠ સાથે